હોળીના તહેવાર પર હોલિકા દહન કર્યા બાદ તેના દર્શન કરવાનું મહત્વ રહેલું છે. આમ તો હોલિકા દહન સાથે અનેક માન્યતાઓ જોડાયેલી છે, જેમાં એક માન્યતા નવવધુઓ હોલિકા દહન બાદ લગ્નની જેમ તૈયાર થઈને વાજતે ગાજતે હોલિકા દહનના સ્થળ પર પહોંચે છે અને હોળીની અગ્નિની સાત ફેરા ફરીને પ્રદક્ષિણા કરતા હોય છે. આ વર્ષે પણ હોલિકા દહન બાદ નવવધુઓ સોળે શણગારમાં સજ્જ બનીને વાજતે ગાજતે હોળીની પ્રદક્ષિણા કરવા માટે હોલિકા દહનના સ્થળ પર પહોંચ્યા હતા.